નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ આવનારો જુલાઈ મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહોનું ગોચર. તો મિત્રો, સૂર્ય સોળ જુલાઈથી કર્ક રાશિમાં ગોચર કરશે તો સાત જુલાઈથી શુક્ર પણ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ ઓગણીસ જુલાઈથી સિંહ રાશિમાં ગોચર કરવાના છે તો મંગળ બાર જુલાઈથી વૃષભ રાશિમાં ગોચર શરૂ કરી દેશે. આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમને જુલાઈ બે હજાર ચોવીસમાં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. અંત સુધી અમારી સાથે આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં ધન રાશિના જાતકોથી. તો આ મહિનો ધન રાશિના લોકો માટે મધ્યમ રૂપથી લાભદાયક રહેવાની સંભાવના છે. તમારે જીવનના કેટલાક ક્ષેત્રોમાં વિશેષ સાવચેતી રાખવી પડશે. તમારા સ્વાસ્થ્યની જેમ તમારે તેના પર પણ ધ્યાન આપવાની જરૂરત પડશે, કારણ કે તમારું સ્વાસ્થ્ય નબળું પડી શકે છે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા હોવા છતાં દલીલો થવાની સંભાવના છે. જો કે પરિણીત લોકો માટે સારા સમાચાર એ છે કે તમારા સંબંધો રોમેન્ટિકતાથી ભરેલા બનશે, છતાં અહંકારનો સંઘર્ષ ન થાય તેનું ધ્યાન રાખજો. નોકરિયાત લોકો માટે કામમાં વ્યસ્તતા ઓછી અનુભવશે, કારણ કે નોકરીમાં થોડી પરેશાનીઓ આવી શકે છે. તેથી તમારે તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, નહીં તો સમસ્યાઓ થવાની સંભાવના છે. વેપારી લોકો માટે આ મહિનો સાનુકૂળ રહેવાની સંભાવના છે. તમારે તમારા વેપારને આગળ વધારવા માટે સરકારી વિભાગમાં સંબંધ બનાવવાની કોશિશ કરવી પડશે અને તમારા વ્યાવસાયિક ભાગીદારો પણ આમાં મદદ કરી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહી શકે છે. નોકરી કરતા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. કેતુ મહારાજ આખો મહિનો સમય દરમિયાન તમારા દસમા ભાવમાં વિરાજમાન રહેશે. આનાથી તમને કામમાં રસ ઓછો થશે અને આ કારણે તમે તમારું કામ આજની જગ્યાએ આવતીકાલ ઉપર કરવાનું શરૂ કરી શકો છો. અવ્યવસ્થાના કારણે કામમાં અનિયમિતતાની સંભાવના પણ વધશે અને જો આવું થાય તો તમારી નોકરી માટે મુશ્કેલ સમય આવી શકે છે અને તમારે તમારા ઉપરી અધિકારીઓનો ક્રોધનો ભોગ પણ બનવું પડી શકે છે. તેથી તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ અને તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
હવે વાત કરીશું મકર રાશિના જાતકોની. આ મહિનો મકર રાશિના લોકો માટે અમુક હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવના છે અને તમને તમારા જીવનના વિવિધ ક્ષેત્રોમાં સારા પરિણામો મળવાની પણ શક્યતા દેખાઈ રહી છે. આ મહિને તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે અને તેના કારણે તમે દરેક પડકારોનો સામનો કરવામાં સફળ રહેશો. તમે તમારા પડકારોને અવગણી અને સારી રીતે સફળતા પ્રાપ્ત કરશો. આ મહિનાના માસિક રાશિફળ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર આ મહિનો કારકિર્દીની દ્રષ્ટિએ તમારા માટે અનુકૂળ પરિણામો બતાવી રહ્યો છે. મહિનાની શરૂઆતમાં દસમા ઘરના સ્વામી શુક્ર મહારાજ સૂર્ય મહારાજની સાથે તમારા છઠ્ઠા ભાવમાં સ્થાન પામશે, જેનાથી તમારી મુશ્કેલીઓ ઓછી થશે. તમારા વિરોધીઓ સમયાંતરે માથું ઊંચકશે, પરંતુ કૃપાથી અવગ્રહોમાંથી તમે તેમને કચડી નાખશો અને તેમને કોઈ મુશ્કેલ તમને નહીં પડે, જેના કારણે તેઓનો આંચકો લાગશે. જો તમે તેમને જવા દેશો તો તેમની કોઈ પણ ચાલ સફળ થશે નહીં, જેના કારણે તેઓનો આંચકો લાગશે અને તમે તમારા કામમાં મજબૂત રહેશો. કાર્યસ્થળ ઉપર તમારું વર્ચસ્વ રહેશે અને તમે નોકરીમાં તમારી સ્થિતિને સુધારી શકશો. સાત જુલાઈ શુક્ર તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે, ત્યાં પહેલેથી જ બુધ વિરાજમાન છે, જેથી કરી અને લક્ષ્મીનારાયણ યોગ બનશે અને એનો લાભ પણ તમને મળતો જણાશે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જુલાઈ બે હજાર ચોવીસનો માસ તમારા માટે ગ્રહગોચર આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.